આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat police દ્વારા દા-રૂનો નાશ કરવામાં આવ્યો. કતારગામ, મહિધરપુર, લાલગેટ, ચોક બજાર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનામાં જપ્ત થયેલ દા-રૂનો નાશ કરવામાં આવ્યો. અલગ અલગ ઓગણસાઠ ગુનાઓમાં જપ્ત કરવામાં આવેલ બે હજાર નવસો ને તેર દારૂની બોટલનો નાશ કરાયો. દારૂની કિંમત લગભગ રૂપિયા સાત લાખ પચીસ હજાર એકસો ઓગણત્રીસ થવા પામી છે. પોલીસે ગુ- ખુલ્લા મેદાનમાં દારૂની બોટલો પાથરી બુલડોઝર ચલાવ્યું.